નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોડાસા ડિવિઝનના મોડાસા ટાઉન, મોડાસા રૂરલ, ભીલોડા, શામળાજી,ઇસરી, ટીંટોઈ મેઘરજ પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો શામળાજી પાસે નાશ કરાયો હતો. સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત પોલીસ મહાનિર્દેશક શ્રી ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓ તથા શ્રી શેફાલી બારવાલ, પોલીસ અધિક્ષક, અરવલ્લી નાઓએ અરવલ્લી જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા ગેરકાયદેસર દારૂના જથ્થાને નાશ કરવાની કાર્યવાહી હાથ ધરતા સૂચનાના અન્વયે બાયડ, માલપુર, ધનસુરા, આંબલિયારા, સાઠંબા પોલીસ સ્ટેશનની હદમાંથી પકડાયેલ દારૂનો જથ્થો સેમ્પલ સિવાયનો નાશ કરવા સંલગ્ન નામદાર કોર્ટથી નાશ કરવાની મંજૂરી મેળવી પાંચેય પોલીસ સ્ટેશનના કુલ સાતસો ને તેર ગુનાઓમાં કબજે લેવામાં વિદેશી બિયર ટીન નંગ બે બે લાખ બેતાળીસ હજાર બસો ને આડત્રીસ, કિંમત રૂપિયા ચાર કરોડ સિત્તેર લાખ સિત્યાસી હજાર આઠસો ને ત્રણ નો શામળાજી સેલટેક્સની બાજુમાં ખુલ્લી જગ્યામાં કમિટીના અધ્યક્ષ દેવપ્રકાશ મીના, આઈએએસ, સબ ડીવી મેજિસ્ટર મોડાસા તથા સભ્ય કેજી ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક તથા સભ્ય કેબી પ્રજાપતિ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, નશાબંધી શાખા, હિંમતનગર તથા પાંચેય પોલીસ સ્ટેશનના થાણા અમલદારશ્રી તથા મામલતદારશ્રી બાયડ, ધનસુરા, માલપુરા નાવની રૂબરૂમાં નાશ કરવામાં આવેલ છે. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.